આજથી પંડ્યા બ્રિજ અગિયાર દિવસ માટે બંધ કરાતા વાહન ચાલકોને વૈકલ્પિક રસ્તે અવરજવર કરવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. રેલવે હાઈ સ્પીડ રેલ પ્રોજેક્ટને અનુલક્ષીને આગામી અગિયાર દિવસ સુધી પંડ્યા બ્રિજ ઉપર તમામ પ્રકારના વાહનો માટે અવરજવર પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. વાહન ચાલકોને વૈકલ્પિક રસ્તે અવરજવર કરવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલ પ્રોજેક્ટમાં હાલ વડોદરા રેલવે સ્ટેશનના સિવિલ વર્કની કામગીરી હાલ ચાલી રહી છે, જે કામગીરીમાં પંડ્યા બ્રિજ પર ગડર લોન્ચિંગની કામગીરી કરવાની છે. આ કામગીરી દરમિયાન પંડ્યા બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોને અકસ્માતનો ભય રહેલો છે, જેના કારણે આગામી તારીખ વીસથી ત્રીસ દરમિયાન પંડ્યા બ્રિજ પર વાહન વ્યવહાર બંધ કરવા માટે પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે.
મેટ્રો રેલનું અ, ના કામના અનુસંધાને એલએન્ડટી જે આ કામ કરી રહ્યા છે, એમની રિક્વેસ્ટના આધારે અ, શાસ્ત્રી બ્રિજ વીસ તારીખથી, એટલે આજથી લગભગ બપોરથી બંધ કરીશું, તો ત્રીસ તારીખ સુધી અથવા તો એમનું કામ જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી જાહેર જનતાની સલામતીને ધ્યાને રાખીને મહેરબાન સીપી શ્રી અ, તરફથી એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે અંતર્ગત અ, પંડ્યા અ, બ્રિજ ઉપર કોઈપણ પ્રકારનો વ્હીકલ જઈ શકશે નહીં. ફતેગંજ બ્રિજથી બંધ થશે ને પેલી બાજુ અટલ બ્રિજથી બંધ થ- થશે. એમ શાસ્ત્રી બ્રિજ ઉપર કોઈ પણ વાહન જઈ શકશે નહીં. અટ- અ, અક્ષર ચોક તરફથી, એટલે કે અટલ બ્રિજના અક્ષર ચોક અ, તરફના છેડેથી આવનાર વાહનો મનીષા અ, સર્કલ સુધી આવી શકશે ને મનીષા સર્કલથી એમને જે- જે બાજુ જવું હોય એ બાજુ જઈ શકશે, અટલ બ્રિજ ઉપર ચડી શકશે નહીં. એવી જ રીતે ફતેગંજ અ, બ્રિજ તરફથી આવતા વાહનો ફતેગંજ સર્કલ તરફથી અ, અ, જઈ શકશે, અ, કાલાઘોડા નર્સિંગ હોમ થઈને જઈ શકશે ને આ બાજુ ડિલક્ષથી જઈ શકશે. એ લોકો અ, કોઈ પણ પ્રકારના વાહન અ, પંડ્યા બ્રિજ ઉપર, એટલે કે શાસ્ત્રી બ્રિજ ઉપર જઈ શકશે નહીં.